Surat શહેરના જાણીતા એવા ડુમસ ગણેશ બીચ પર ટેમ્પો વડે સ્ટન્ટ કરીને જાહેરમાં જનતાની સલામતી જોખમમાં મૂકનાર એક શખ્સ વિરુદ્ધ Surat ડુમસ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે social media પર તેનો વિડીયો પણ વાયરલ થયો હતો. ત્યારે આ સ્ટંટનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસે તાત્કાલિક પગલાં લઈને સ્ટન્ટ કરનાર વિક્રમસિંહ રમેશસિંહ ઠાકુરને ઝડપી લીધો છે. ત્યારે ટેમ્પો ચાલક ગફલતભરી રીતે વાહન dumas beach પર હકારી રહ્યો હતો, જેના કારણે બીચ પર હજારો લોકોની સુરક્ષાને જોખમાઈ શકે તેમ પણ હતું. ત્યારે પોલીસે પકડી લેતા પૂછપરછ દરમિયાન વિક્રમસિંહ ઠાકુરે પોતાની ભૂલ સ્વીકારી અને ભવિષ્યમાં આવી ભૂલ નહીં થાય તેવી બાહેધરી પણ આપી છે. ત્યારે ડુમસ પોલીસે તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે અને આ ઘટના દર્શાવે છે કે જાહેર સ્થળોએ આવા જોખમી સ્ટન્ટ કરવાની ગંભીર પરિણામો આવી શકે છે. ત્યારે આરોપીએ કાન પકડીને કહ્યું કે હવે ભવિષ્યમાં આવી ભૂલ નહીં કરવામાં આવે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.